નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે ધોરણ 10 ચેપ્ટર નંબર 14 સંભાવનાના આગળના ઉદાહરણ 3ની વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં આપણને ઉદાહરણ 3 આપેલું છે. ધારો કે આપણે પાસાને એકવાર ફેંકીએ છીએ તો પાસાના ઉપરના પૃષ્ઠ ઉપર જે છે 4 કરતાં મોટી મેળવવાની sambhavna. આપણને ખબર છે કે પાસાને તમે ઉછાળો એટલે ટોટલ જે છે એની સપાટી 6 હોય, 1થી 6. હવે એમાં પહેલી sambhavna 4 કરતાં મોટી શોધવાની છે અને બીજું આપ્યું છે 4 કે 4થી નાની સંખ્યા મળે એની sambhavna કેટલી. તો સૌથી પહેલાં આપણે લખી દઈએ કે પાસાને ઉછાળતા, પાસાને એક વખત ઉછાળતા કુલ પરિણામ જે છે 6 મળે. તો આપણને કુલ પરિણામ મળશે 1, 2, 3, 4, 5 અને 6. તો આવા કુલ પરિણામ આપણને મળશે. હવે સૌથી પહેલાં આપણે પહેલું શોધીએ છીએ, તો એને આપણે ઘટના એ નામ આપી દઈએ કે આ જે બને છે એ ઘટના છે. તો ઘટના એ ઉપરના પૃષ્ઠ પર 4 કરતાં મોટી સંખ્યા મળે. તો ઘટના એ 4 કરતાં મોટી સંખ્યા જોવો જોઈએ અહીંયા કેટલી છે 4 કરતાં મોટી, તો કે અહીંયા 5 છે અને 6 છે. એનો મતલબ બે સંખ્યા એવી છે કે જે 4 કરતાં મોટી છે. તો આપણા સાનુકૂળ પરિણામ જે છે ને એ 2 જ થશે. તો તેથી ઘટના એ માટેના સાનુકૂળ પરિણામ 2 છે. તો તેથી એ ઘટના ઉદ્ભવવાની sambhavna બરાબર ઘટના એના સાનુકૂળ પરિણામ અને છેદમાં આપણે લખશું તમામ શક્ય પરિણામ અથવા તો કુલ પરિણામ લખો તો પણ ચાલે. તો અહીંયા આપણને એવા કેટલા મળે છે, તો કે એ માટેના સાનુકૂળ પરિણામ 4 કરતાં મોટી બે સંખ્યા છે, તો ઉપર આવશે 2 અને છેદમાં કુલ પરિણામ કેટલા છે, તો કે 6 છે. તો 2ના છેદમાં 6, એટલે અહીંયા આપણે ઉડાડી દઈશું તો 2 તરી 6 થશે. તો ઉપર કાંઈ જ નથી એટલે 1 આવશે, તો 1ના છેદમાં 3 આવે. તો ઘટના એ ઉદ્ભવવાની sambhavna છે 1ના છેદમાં 3. ત્યાર પછી આપણે ઘટના જે છે 4 કે 4થી નાની આવે, તો 4ને અહીંયા ગણી લેવાના છે. 4 કે 4થી નાની હોય તો એવી આપણે ઘટના જે છે એને નામ આપી દઈએ બી, કે આ ઘટનાનું નામ બી છે. તો 4 કે 4થી નાની આવે તો ઘટના બી માટે જે છે સાનુકૂળ પરિણામ, તો જોજે 4 કે 4થી નાની કેટલી છે? 1, 2, 3 અને 4. તો 4 કે 4થી નાની 4 સંખ્યાઓ છે, તો સાનુકૂળ પરિણામ જે છે એ 4 છે. તેથી probability ઓફ બી એટલે ઘટના બીના સાનુકૂળ પરિણામ, તો સાનુકૂળ પરિણામની સંખ્યા છેદમાં તમામ શક્ય પરિણામો. તો ઉપર આવશે 4 અને છેદમાં આવશે, તો સાનુકૂળ પરિણામ 4 છે અને કુલ પરિણામ 6 છે. હવે આને આપણે ઉડાડી દઈએ તો 4 એટલે 2 દુ 4 થાય અને 6 એટલે 3 દુ 6 થશે, તો 2 2 ઉડી જશે. તો એનો આન્સર જે છે એ આવશે 2ના છેદમાં 3. તો 4 કે 4થી નાની આવે પાસા ઉપર સંખ્યા, એનો આન્સર થશે 2ના છેદમાં 3. તો અહીંયા આપણું ઉદાહરણ જે છે એ ત્રીજું પૂરું થઈ ગયું છે. હવે ઉદાહરણ 4ની જો વાત કરવામાં આવે તો સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું ખેંચવામાં આવે છે, કે 52 પત્તા આપણને આપેલા છે એની અંદરથી એક પત્તું ખેંચવામાં આવે છે અને એ એક પત્તું ખેંચેલું જે હોય એ એકો નીકળે, એટલે કે એકો હોય, અને જો ખેંચેલું પત્તું જે છે એ એકો ન હોય એની sambhavna આપણે શોધવાની છે. તો સૌથી પહેલાં આપણને એ ખબર છે કે અહીં જે છે ટોટલ પત્તા આપણને 52 આપેલા છે, તો કુલ પરિણામ જે છે એ કેટલા થશે? તો કે કુલ પરિણામ બરાબર 52 થાય, એટલે કે જે આપણને તમામ શક્ય પરિણામો જે છે એ 52 આપેલા છે. સૌથી પહેલાં એકો હોય એના માટે શોધવી છે આપણે, તો એને કહી દઈએ ઘટના એ, કે પસંદ કરેલું પત્તું એકો હોય. તો આપણને ખબર છે કે આખા પત્તાની અંદર એકા કેટલા હોય છે? તો કે 4 હોય, એક કાળીનું, ફૂલી, લાલ અને ચોકટ, તો 4 એકા હશે. તો આના સાનુકૂળ પરિણામ એકો હોય એવા કેટલા છે? તો કે એના સાનુકૂળ પરિણામ બરાબર 4 મળે. તેથી ઘટના એ ઉદ્ભવવાની sambhavna, તો ઘટના એના સાનુકૂળ પરિણામ અને છેદમાં આવશે તમામ શક્ય પરિણામ.
તો સાનુકૂળ પરિણામ એકો હોય એવા 4 છે અને કુલ તો આપણને 52 પત્તા આપેલા છે. તો અહીંયા 4 અને 52 જે છે એમાં છેદ ઉડે છે, તો 13 ચોક 52 થશે. તો અહીંયા આવી જશે 13, અંશમાં કાંઈ જ નથી એટલે 1 આવશે. તો એકો નીકળે એની sambhavna થશે 1ના છેદમાં 13. ત્યાર પછી એકો ન હોય તો એ ઘટનાને આપણે નામ આપી દઈએ ઘટના બી. તો હવે આપણને ખબર હોવી જોઈએ કે એકા જે છે એ 4 છે, પણ એકો ન હોય એવા પત્તા 48 થશે. તો કુલ 52 પત્તા છે, એમાં એકા કેટલા છે? એકા 4 છે. તો એ 4ને આપણે બાદ કરી દઈએ તો આપણા શક્ય પરિણામ જે છે એ કેટલા થશે? 48 થશે. સાનુકૂળ પરિણામ કે 48 પત્તા એવા હશે કે જે એકો હશે નહીં. તો આપણે એને જે છે લખી દઈએ. તો બી માટેના સાનુકૂળ પરિણામ કેટલા છે? તો આપણે લખી દઈએ બીના સાનુકૂળ પરિણામ બરાબર 48 થશે, કે એકો ન હોય એવા 48 પત્તા હશે એમાં. તો તેથી ઘટના બી ઉદ્ભવવાની sambhavna, તો ઘટના બીના સાનુકૂળ પરિણામની સંખ્યા અને છેદમાં આવશે તમામ શક્ય પરિણામો. તો સાનુકૂળ પરિણામ છે 48, છેદમાં જે છે કુલ પરિણામ આપણને આપેલા છે 52. તો અહીંયા જે છે જો છેદ ઉડે છે, 48ના ભાગ પડશે 12 ચોક 48 અને જે છે 52ના ભાગ પડશે 13 ચોક 52. તો 4 4 ઉડી જશે, તો ઉપર 12 વધશે અને નીચે જે છે એ 13 વધશે. તો એકો ન હોય એની sambhavna થશે 12ના છેદમાં 13. તો બંને ત્રીજું અને ચોથું ઉદાહરણ બહુ જ સહેલા હતા. ઉદાહરણ 5 જે છે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોશું. તો આજના વિડીયોની અંદર મને આશા છે કે તમને બધું સમજાઈ ગયું હશે. છતાં પણ કાંઈ પણ તમારા પ્રશ્ન છે તો તમે કમેન્ટની અંદર જણાવી શકો છો. તો ફરી પાછા મળીશું એક નવા જ દાખલા સાથે. તો ત્યાં સુધી thank you.